તો પ્રમુખ સ્વામી મહારાજ બ્રહ્મલીન થયા છે ત્યારે ગઈકાલ રાતથી જ સાળંગપુર મંદિરમાં ભક્તોનો પ્રવાહ શરૂ જ છે. બપોર સુધીમાં આશરે સાહીઠ હજાર જેટલા ભક્તોએ સ્વામીજીના અંતિમ દર્શન કર્યા છે. હરિભક્તોમાં તેમની વિદાયથી શોકની લાગણી છે. અક્ષરધામવાસી પ્રમુખ સ્વામી નારાયણ નિવાસી બન્યા છે ત્યારે દેશ દુનિયાના હરિભક્તો શોકાતુર થયા છે અને પ્રમુખ સ્વામી મહારાજના અંતિમ દર્શનાર્થે ઉમટી રહ્યા છે. અંતિમ દર્શન માટે ચોવીસ કલાક વ્યવસ્થા કરવામાં આવી છે. જિલ્લા પ્રમાણે ત્યાં વ્યવસ્થા કરવામાં આવી છે. સત્તર ઓગસ્ટે બપોરે ત્રણ વાગે તેમની અંતિમ વિધિ કરવામાં આવશે.
દાસ, બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થા. ગઈકાલે પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજે તીર્થધામ સારંગપુર ખાતે અંતિમ શ્વાસ લઈને
તો વહેલી સવારે રાજ્યના મુખ્યપ્રધાન વિજય રૂપાણીએ પણ પ્રમુખ સ્વામી મહારાજના અંતિમ દર્શન કર્યા હતા. સાથે જ ત્યાંના સ્થાનિક નેતાઓએ પણ પ્રમુખ સ્વામી મહારાજના અંતિમ દર્શન કર્યા. સ્વામિનારાયણ સંપ્રદાયના વડા પ્રમુખ સ્વામી મહારાજ ગઈકાલે સાંજે છ કલાકે બ્રહ્મલીન થયા. તો છેલ્લા એક વર્ષથી સારવાર હેઠળ હતા. સાંજે છ કલાકે અંતિમ શ્વાસ લીધા તેમણે. બાપા અક્ષરવાસી થતા પૂરા વિશ્વમાં સ્વામિનારાયણ સંપ્રદાયના શિષ્યો શોકમાં ડૂબી ગયા.
તેમને શાસ્ત્રીજી મહારાજે એમ કહ્યું હતું, તમે અંગ્રેજીનો અભ્યાસ કરજો. એટલે અંગ્રેજીનો અભ્યાસ કરવાની તેમને શાસ્ત્રીજી મહારાજે અમદાવાદમાં જ વ્યવસ્થા કરવાની ઈચ્છા દર્શાવી હતી. પરંતુ ઓગણીસો ને ઓગણચાલીસમાં શાસ્ત્રીજી મહારાજે જ આદેશ આપ્યો કે હવે તમે સંત થઈને સંસ્કૃતનો અભ્યાસ કરો. એટલે ઓગણીસો ને ચાલીસમાં તેઓએ દીક્ષા પ્રાપ્ત કરી અને તેઓએ સંસ્કૃતનો અભ્યાસ શરૂ કર્યો. તેઓ અમદાવાદમાં, ભાદરણમાં, ખંભાતમાં જુદી જુદી સંસ્કૃત પાઠશાળાઓમાં રહીને સંસ્કૃતના અભ્યાસમાં તેજસ્વી બન્યા અને એટલે જ તેઓ શાસ્ત્રીના નામથી પણ ઓળખાયા, શાસ્ત્રી નારાયણ સ્વરૂપદાસજી.
પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજની બાળવયથી સાધુતા, એમની તેજસ્વીતા, એમની અહમ શૂન્યતા, એમના અનેક સદગુણો એવા હતા કે તેમને માત્ર એમની ચોવીસ વર્ષની ઉંમરે બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજે તીર્થધામ સારંગપુર મંદિરના મુખ્ય કોઠારી તરીકે નિયુક્ત કર્યા હતા અને માત્ર અઠ્યાવીસ વર્ષની ઉંમરે બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજે આ વિશ્વવ્યાપી બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાના અધ્યક્ષ તરીકે નિયુક્ત કર્યા હતા. બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજે જ્યારે તેમને અધ્યક્ષ તરીકે નિયુક્ત કર્યા ત્યારે તેઓએ એમ કહ્યું હતું કે હવે હું પચાસ વર્ષ માટે સમગ્ર સત્સંગને સુખ આપતો જાઉં છું, આ નાનકડા નારાયણ સ્વરૂપદાસજીને નિયુક્ત કરીને. એ દિવસથી, એ સમયથી તેઓ પ્રમુખ સ્વામીના નામથી સૌના હૃદયમાં લોક પ્રિય બન્યા, ખૂબ આદરણીય બન્યા. ઓગણીસો ને એકાવનથી ઓગણીસો ને સિત્તેર દરમિયાન બ્રહ્મસ્વરૂપ શાસ્ત્રીજી મહારાજના અનુગામી બ્રહ્મસ્વરૂપ યોગીજી મહારાજને તેઓએ ગુરુભાવે સેવ્યા અને એમની આજ્ઞા અનુસાર આ બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાનું પ્રમુખ પદ તેમણે સંભાળ્યું. અને ઓગણીસો ને એકોતેરમાં બ્રહ્મસ્વરૂપ યોગીજી મહારાજની આજ્ઞા અનુસાર તેઓના અક્ષરધામ ગમન બાદ તેઓ ગુરુપદે બિરાજ્યા અને લાખો ભક્તોના આધ્યાત્મિક, પારિવારિક, સામાજિક જીવનના સૂત્રધાર બન્યા અને સાથે સાથે તેમનું સેવામય જીવન એ બાળવયથી સૌએ નિરખ્યું હતું. જ્યારે તેમને પ્રમુખ પદ તરીકે પ્રમુખ પદ સોંપવામાં આવ્યું અમદાવાદમાં આંબલીવાળી પોળમાં, તે દિવસે એમણે હરિભક્તોના એઠા વાસણ ઉટક્યા હતા. આટલી મોટી એક ઉચ્ચ એમને એ પદવી આપવામાં આવી, આટલી મોટી એ રીતે એમને આપવામાં આવી, પણ તે સમયે પણ તેઓ તેમણે એ પોતાના પદનો અહંકાર છોડીને હરિભક્તોના એઠા વાસણ ઉટક્યા હતા. એ એમની અહમ શૂન્યતા અને એ એમની વિનમ્રતા હતી, જે જીવનના છેલ્લા શ્વાસ સુધી સૌએ જોઈ, સૌએ અનુભવી. પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ એક એવા વિશ્વવંદનીય મહાપુરુષ હતા કે જેમને અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ બિલ ક્લિન્ટનથી લઈને ભારતના રાષ્ટ્રપ્રમુખ માનનીય શ્રી અબ્દુલ કલામથી લઈને ભારતના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈથી લઈને અનેક માંધાતાઓએ એક આદર્શ સંત તરીકે બિરદાવ્યા છે. વિશ્વના અનેક મહાન સંતો, આદરણીય શ્રી દલાઈ લામા, આદરણીય શ્રી ચિન્મયાનંદજી, આદરણીય શ્રી ચિદાનંદ સરસ્વતીજી અને આદરણીય શ્રી સત્યમિત્રાનંદજી, આદરણીય મોરારી બાપુ વગેરે અનેક મહાન સંતોએ પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજને સંતત્વનું એક શ્રેષ્ઠ શિખર તરીકે, એમને સંતત્વના શ્રેષ્ઠ શિખર તરીકે બિરદાવ્યા છે. અને એમણે જે લોકસેવાના કાર્યો કર્યા છે, એમણે જે સમગ્ર વિશ્વમાં ભારતીય સંસ્કૃતિનું પ્રસારણ કર્યું છે, એનો કેટલો બધો વિશ્વમાં પ્રભાવ છવાયો કે ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ્સે તેમને વિશ્વના સૌથી વધુ પ્રભાવશાળી વીસ મહાપુરુષોમાં એક તરીકે ગણાવ્યા. એટલું જ નહીં, યુનોમાં જ્યારે મિલેનિયમ પીસ સમિટ થઈ, વિશ્વ ધર્મ સંસદ થઈ, ત્યારે યુનાઇટેડ નેશન્સમાં પણ એમને મુખ્ય આશીર્વચન આપવા માટે નિમંત્રિત કરવામાં આવ્યા હતા. આટલું બધું એમનું વિરાટ કાર્ય હતું, પરંતુ તેમ છતાં એક નાનામાં નાના આદિવાસી, એક નાનામાં નાના ખેડૂત, એક નાનામાં નાના બાળક સાથે તેઓ આત્મીયતાથી વર્ત્યા. એમણે સમાજ સેવાનું એક પણ ક્ષેત્ર બાકી રાખ્યું નહોતું. નિસ્વાર્થ ભાવે હંમેશા પ્રસિદ્ધિથી દૂર રહીને એક સામાન્ય સેવક તરીકે એમણે અનન્ય સેવા કરી. સત્તર હજાર કરતાં વધારે ગામડાઓમાં તેઓ અહોરાત્ર ઘૂમ્યા. એમની કોઈ ઓફિસ નહોતી, એમનો કોઈ પોર્ટફોલિયો નહોતો, એમની પાસે કોઈ એવી વ્યવસ્થા નહોતી. ગામડે ગામડે ઘૂમી ઘૂમીને તેમણે લાખો લોકોના જીવનમાં આધ્યાત્મિકતાનું સિંચન કર્યું છે. સાડા સાત લાખ કરતાં વધારે પત્રો લખીને અનેક લોકોના જીવનમાં આધ્યાત્મિક અને સામાજિક પ્રેરણાઓ સિંચી છે. એવા મહાપુરુષ પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ એ સમગ્ર આધ્યાત્મિક વિશ્વના એક સૂર્ય સમાન તેજસ્વી શિરોમણી હતા. બહુ સુંદર વાત મહાન સંત વિબુધેશ તીર્થજીએ કરી છે કે જો ભગવાન પોતાના અતિ પ્રિયમાં અતિ પ્રિય વ્યક્તિની યાદી બનાવવા બેસે તો તેમાં સૌથી પહેલું નામ તેઓ ચોક્કસ પ્રમુખ સ્વામી મહારાજનું મૂકે. એવી એમની સાધુતા, એવી એમની આધ્યાત્મિકતા, એવી એમની સેવામયતા, એવી એમની સજ્જનશીલતા, એવી એમની અનેક લોકો સાથેની પ્રીતિ, એવા એ નિસ્વાર્થ મહાપુરુષ સંત હતા.
મારા કુટુંબ, રાજ્ય સરકાર, ભારતીય જનતા પાર્ટી તરફથી ખૂબ ઊંડા દુઃખની લાગણી વ્યક્ત કરું છું અને ભગવાન સ્વામિનારાયણને પ્રાર્થના કરું છું કે પૂજનીય ભગવાન સ્વરૂપ સ્વામિનારાયણ ભગવાન એ પ્રમુખ સ્વામી મહારાજને પોતાના ખોળામાં બેસાડે. પૂજ્ય સ્વામીજી સાથે અને બીએપીએસ સાથે ત્રીસ વર્ષનો મારો અંગત નાતો રહ્યો છે. અનેક સારા મોળા પ્રસંગોએ પૂજ્ય બાપાનું મને, મારા કુટુંબને માર્ગદર્શન મળ્યું છે. અનેક સંસ્મરણો છે કે જે આજે પણ ભૂલી શકાય એવા નથી. પોતે પોતાના જીવન પર્યંત સાતસો ઉપરાંત દેશ વિદેશમાં મંદિરો બાંધ્યા છે. આજે પણ વિદેશમાં જો સંસ્કાર બચ્યા હોય, વિવેક બચ્યો હોય, ધર્મ બચ્યો હોય, વ્યસનમાંથી મુક્તિ જો મળી હોય તો એ સ્વામિનારાયણ સંપ્રદાયને આભારી છે. અને એમાં પણ સૌથી વિશેષ કરીને પ્રમુખ સ્વામી મહારાજ અને બીએપીએસ સંસ્થા દેશ વિદેશમાં ખૂબ જ સક્રિય છે. એના પરિણામે આજે દેશ વિદેશમાં ધર્મ પણ વધ્યો છે. પૂજ્ય બાપાએ પોતાના સમયકાળ દરમિયાન માત્ર ધર્મનું કામ કર્યું છે ના, ધર્મ ઉપરાંત સામાજિક કામ પણ પુષ્કળ કર્યું છે. યુવાનોને દિશા આપવાનું, વ્યસન મુક્તિનું, વૃક્ષારોપણનું અનેક પ્રકારના કામો કર્યા છે. મને યાદ છે કે જ્યારે હું સરદાર સરોવર નિગમનો ચેરમેન હતો, સંસ્થા દ્વારા આ નિગમને ફાયદો થાય. જે તે વખતે સરદાર સરોવરનો કેસ સુપ્રીમમાં હતો, મેધા પાટકરના આંદોલનમાં હતો. બાપાએ વિશ્વમાં જેટલા પણ મંદિરો બીએપીએસના છે એમને આદેશ કરેલો કે દરરોજ સવારમાં દસ મિનિટ સ્વામિનારાયણ ભગવાનની ધૂન કરવાની, અને એનું પુણ્ય રાજ્યને મળ્યું, સરકારને મળ્યું, સુપ્રીમ કોર્ટમાં જીત્યા. અને આજે આપણે જોઈએ છીએ કે પૂરા રાજ્યની અંદર પીવાનું પાણી અને સિંચાઈનું પાણી મળી રહે છે. એમાં બાપાના પુષ્કળ આશીર્વાદ. હું ફરીવાર શ્રદ્ધાંજલિ અર્પણ કરું છું.
પ્રમુખ સ્વામી મહારાજ આપણી વચ્ચે નથી. લાખો હરિભક્તો અને ભારત દેશ અને દુનિયાની પ્રજાને ખૂબ દુઃખ થયું છે. આવા સંતનો જન્મ ભારત દેશમાં થયો છે એ ભારતનું ગૌરવ છે. વ્યક્તિગત જોવા જઈએ તો બાપદાદાના સમયથી અમારું પરિવાર જોડાયેલું છે. ઘણી બધી વખત પ્રમુખ સ્વામી મહારાજ બાપાએ અમારા ત્યાં પધરામણી બી કરી છે. એટલે વ્યક્તિગત સૌ પરિવારના ભાઈઓ બહેનોને ખૂબ દુઃખ થયું છે.
સૌરભભાઈ, તમારા વર્ષોથી તેમની સાથે વ્યક્તિગત સંબંધ હતા, એવી કઈ બાબત હતી જે તમને આજે પણ હૃદય સ્પર્શી ગઈ?
રાજકારણમાં નહોતો ત્યારથી, મારા દાદાના સમયથી અમારા લોકોનો સંપર્ક હતો અને અઠ્ઠાણુંમાં જ્યારે ચૂંટણી લડવામાં આવ્યો ત્યારે પહેલું સારંગપુર આવ્યો હતો. એ વખતે મને યાદ છે કે બાપા ભાવનગર હતા, ટિકિટ મળી, ફોર્મ ભર્યું, સારંગપુર દર્શન કરી. હું ભાવનગર પહેલાં જ એમના દર્શન કર્યા હતા. અને બે હજાર બેની અંદર મને જ્યારે મંત્રીપદ મળ્યું ત્યારે એમની માર્ગદર્શન, એમના આશીર્વાદ નીચે કામ કર્યું હતું. અને ઘણી વખત દર વર્ષે અનેક વખત એમની સલાહ લઈ અને એક આશીર્વાદ લઈ હું એમના કામ કરતો હતો.
પ્રમુખ સ્વામીને કાજે.
નીતિનભાઈ, આજે સાળંગપુર આવ્યા છો, પ્રમુખ સ્વામી મહારાજને દર્શન કરવા માટે, શું?
પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ ગઈકાલે અક્ષર નિવાસી બન્યા છે. પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજની ધર્મમય જિંદગી એ લાખો લોકો માટે પ્રેરણા સ્ત્રોત હતી. પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજે ફક્ત સ્વામિનારાયણ સંપ્રદાય પૂરતી એમની સેવાઓ કે પ્રવૃત્તિઓ મર્યાદિત નહોતી રાખી, પણ સમગ્ર હિન્દુ સમાજને અને ભારતીય સંસ્કૃતિને વિશ્વમાં ઉજાગર કરવા માટે અને હિન્દુ ધર્મ, ભારતીય સંસ્કૃતિ એ વસુદેવ કુટુંબકમમાં માને છે અને આખી દુનિયામાં ભારતીય સંસ્કૃતિનો જે સંદેશ છે એ ફેલાવવા માટે પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજે દરેક દેશોમાં જે મંદિરો બનાવ્યા અને મંદિરોના માધ્યમથી જ્યાં જે દેશોમાં રહેતા લાખો ગુજરાતીઓ, લાખો ભારતીયો અને એ દેશના મૂળ વતનીઓને પણ ભારતીય સંસ્કૃતિનો જે પરિચય કરાવ્યો અને આપણી માનવ સેવાની જે પરંપરા છે એને આખી દુનિયા સમક્ષ મૂકી. એની સાથે સાથે ગુજરાતમાં પણ ગુરુકુલોના માધ્યમથી અનેક શિક્ષણ સંસ્થાઓ સ્થાપી હજારો હજારો વિદ્યાર્થીઓને ધર્મમય જીવન જીવવાની સાથે સાથે ઉચ્ચ શિક્ષણ અને દીર્ઘદ્રષ્ટિવાળું આયોજન કરી અને એમની તેજસ્વી કારકિર્દી કરવા માટે જે પ્રેરણા અને પ્રોત્સાહન આપ્યું અને ગુરુકુલમાં ભારતીય પરંપરાઓ પ્રમાણે શિક્ષણની જે પરંપરા સ્થાપી એ પણ હું એમ માનું છું કે ઋષિ પરંપરાની એક મોટી સેવા પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજે કરી છે. એની સાથે સાથે અનેક હોસ્પિટલો પણ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજના આશીર્વાદથી જે બની અને અત્યારે ચાલે છે, એમાં હજારો દર્દીઓને ખૂબ ઓછા દરે સારવાર આપવાની, સેવા આપવાની, એમની તંદુરસ્તી, આરોગ્યની જાળવણી કરવાની જે સેવા કરી રહ્યા છે એ પણ આરોગ્ય ક્ષેત્રની ગરીબો માટે, મધ્યમ વર્ગ માટે, તમામ માટે ખૂબ મોટી સેવા છે. એટલે પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ ગુજરાતમાં જ્યારે જ્યારે કોઈ કુદરતી આપત્તિ આવે ત્યારે હંમેશા પ્રજાની સેવામાં એમનો સંપ્રદાય, સંતો અને ભરી હરિભક્તોને જોડતા હતા. કચ્છનો ભૂકંપ હોય કે સુરતનું પૂર હોય કે અન્ય જગ્યાએ કોઈ કુદરતી આપત્તિ આવી હોય, હંમેશા બાપ્સના સ્વયંસેવકો સંતોના આશીર્વાદથી, માર્ગદર્શનથી બધાની સેવા કરતા હતા. એટલે સેવાકીય પ્રવૃત્તિ પણ ખૂબ મોટા પ્રમાણમાં કરી, આરોગ્યની સેવા, શિક્ષણની સેવા અને હજારો હજારો યુવાનોને જે વ્યસન મુક્તિ કરાવી એ પણ મોટું આંદોલન પ્રમુખ સ્વામી મહારાજે જે કર્યું. એટલે એકલું ધાર્મિક જીવન નહીં, ફક્ત મંદિરમાં સેવા પૂજા નહીં, ફક્ત પ્રસાદ પૂરતું નહીં, પણ સમગ્ર માનવ જીવનને આવરી લેતી તમામ કામોની જે ગૂંથણી પ્રમુખ સ્વામી મહારાજે ધર્મની સાથે, સંસ્કારની સાથે જે જોડી કરી છે, એવું માનું છું કે આવનારા સદીઓ સુધી લોકોને લાભ આપતી રહેશે.
નીતિનભાઈ, આવતીકાલે નરેન્દ્રભાઈ કેટલા વાગે આવવાના છે? તો શેડ્યુલ કયા?
અત્યારે કાર્યક્રમ બની રહ્યો છે. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી આવતીકાલનું જે રાષ્ટ્રીય ધ્વજવંદનનો કાર્યક્રમ છે એ પૂર્ણ કર્યા પછી પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજને શ્રદ્ધાંજલિ આપવા માટે, એમના દર્શન કરવા માટે અહીંયા સારંગપુર આવવાના છે. એના કાર્યક્રમની રૂપરેખા અને આયોજન અત્યારે થઈ રહ્યું છે અને એ બધું નક્કી થયા પછી એની જાણકારી આપ સૌને આપવામાં આવશે. પણ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી જે પ્રમુખ સ્વામી મહારાજના પરમ ભક્ત હતા, એમના સેવક હતા અને પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજના પણ માનનીય નરેન્દ્રભાઈ મોદી ઉપર જે ખૂબ આશીર્વાદ હતા એ બધું જ આપણને આજે યાદ છે અને એ યાદ રહી અને વડાપ્રધાન તરીકે પણ એમના અનેક કામોમાંથી સમય કાઢી અને આવતીકાલે પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજને શ્રદ્ધાંજલિ આપવા માટે માનનીય નરેન્દ્રભાઈ અહીંયા પધારવાના છે.
તો ભુપેન્દ્ર સિંહ ચુડાસમા, સૌરભ પટેલ અને ડેપ્યુટી સીએમ નીતિન પટેલે પણ પ્રમુખ સ્વામી મહારાજના અંતિમ દર્શન કર્યા હતા અને તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરી.